પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ઐતિહાસિક પૌરાણિક મંદિર ભગવાન ભોળાનાથની મહિમા વર્ણતો ઉત્સવ મહાશિવરાત્રિના મહાદેવની વિશેષ પૂજાનો અવસર હોય છે, ત્યારે રાધનપુરમાં શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજ્યા હતા અને હજારો વર્ષ જૂના ભોળાનાથ મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવી હતી. ભોળાનાથ ભગવાનને દૂધ, ગંગાજળ, વેલીપત્ર, તલનો અભિષેક કરવામાં આવ્યો હતો.
તમામ મિત્રોને શુભેચ્છાઓ. શ્રી ખાખરેશ્વર મહાદેવ મંદિર સ્થિત ભોયરાશેરીમાં આવેલું મંદિર છે. અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં મહાદેવજી, મહાકાલીમાં, કાલભૈરવ, અન્ય એક ખાસ મહત્ત્વના જે માતાજી બિરાજમાન છે એને અમે અહીં ધાવણી માતા તરીકે કહીએ છીએ. તેમનું પણ અનેરું મહત્ત્વ છે. અહીંયા વર્ષમાં લગભગ પાંચ જેટલા ઉત્સવો ઉજવવામાં આવે છે અને અતિ ભવ્ય રીતે અહીંયા ભક્તજનોનો પણ મેળાવડો સારી રીતે થાય છે અને અહીંનું મંડળ અને અહીંના કાર્યકર મિત્રોનો સમૂહથી એક સરસ દર વખતે પાંચ આયોજન, જેમ કે શ્રાવણ મહિનાનો આખા મહિનો પૂજા કરવામાં આવે છે, શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, પાટોત્સવ, કૃષ્ણ જન્મ મહોત્સવ એવા અનેક પ્રસંગો આ મંદિર દ્વારા ઉજવવામાં આવે છે. અને લગભગ હજારેક વર્ષ જૂનું આ ભોયરાશેરી સ્થિત મહાદેવજીનું મંદિર છે, જેનો ઇતિહાસ પણ ભવ્ય છે, જેના દર્શન કરવા માત્રથી ત્રિવિધના પાપોમાંથી મુક્તિ મળે છે એવું લોકમુખે ચર્ચાય છે. હર હર મહાદેવ, જય ભોલે. જય ભોલે.
વરસાદ તળાવની ઉપર આવેલું કાશી વિશ્વનાથ મંદિર, જે સાડી ચારસો ચારસો વર્ષ પુરાણું છે. અહીંયા મહાપુરુષો ઘણા આવીને ગયા છે અને આના પરચા પણ ઘઉં ઘણા પૂર્યા. નવાબને પણ પરચો આપેલો છે. એની અંદર એમને ચોથી પેઢી એમને દીકરો આપ્યો હતો. આ એનો ઇતિહાસ છે અને ભજનની જગ્યા છે, ચમત્કારિક જગ્યા છે. દર્શન કરવા માટે આનંદથી પધારો બધાએ. પ્રસંગ બે ઉજવાય છે, એક શિવરાત્રિ અને એક અમાવાસા શ્રાવણ મહિનાની. આમાં હરિહર ભોજન પ્રસાદ બધો આનંદ મંગલ હોય છે બાપુ.
આપણું નામ?
સંદીપભાઈ પટેલ. આમ હું પદુભા તરીકે ઓળખે લોકો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.